તો hey guys, welcome to Shiva imitation. Shiva ઇમિટેશનમાં આજે વ્લોગિંગ થઈ રહ્યું છે પોલકી કુંદનના નેકલેસનું. આજે રીલ માનો કે આ વિડીયો આજે છે ને રિંકલ ઉતારવાની છે. આજે હું નહીં ઉતારું, રિંકલ ઉતારશે વિડીયો. તો હાલો આપણે જોવી, એ જે બતાવે છે તમે જોતા જાઓ. જબરદસ્ત વસ્તુ આવી છે પોલકી કુંદનમાં, એક નંબર. બધા બહેનો છે ને ગોતવા નીકળ્યા છે ને એ વસ્તુ છે આ શિવા ઇમિટેશનમાં સૌથી પહેલું આવી ગયું છે. તો ફટાફટથી આવી જાય, તમને બધી વસ્તુ વારાફરતી બતાવું છું, જોવા માંડજો.
જોરદાર પોલકી કુંદનનો નેકલેસ છે, જુઓ. રિયલ પોલકી આવશે અને રિયલ કેરેટ પોલિશના પીસ છે અને મોતી વર્કના સાઈડમાં. આ પીસ હેવી ચોલીમાં પહેર્યો હોય ને તો મસ્ત દેખાય એવા પીસ. એન્ટિક જ વસ્તુ, હજારો બેનુની પસંદ છે આ એન્ટિકના નેકલેસ. એવા પસંદીદાર તમારા નેકલેસ સિવાય ઇમિટેશનમાં આવ્યા છે. જુઓ એની ઇયરિંગ્સ, આવી ઇયરિંગ્સ ખાલી ગાઉનમાં કે એમાં પહેરી હોય ને તોય મસ્ત દેખાય. અને રિયલ પોલકીના કુંદનના અને મોઝોનાઇટના રિયલ મોઝોનાઇટ, જો આ મોઝોનાઇટ રિયલ મોઝોનાઇટના પીસ આવશે બધા.
એક નંબર વસ્તુ છે,
આ પીસ તો કેટલો મસ્ત છે, નીચે કામ કેટલું જોરદાર કરેલું છે જુઓ.
પ્રોપર જે પોલકી કુંદન કહેવાય ને, એ પોલકી કુંદનના પીસ છે આ બધા જ. જબરદસ્ત બુટી એની એવી જબરદસ્ત આવશે જો હેવીમાં.
અંદર પિંક કલરનો ડાયમંડ નાનો એવો મૂકેલો છે.
આમાં ટોટલ પાંચ થી છ વધારે ડિઝાઇન આવી છે, પાંચ છ નહીં વધારે. કોઈ મોતીવાળા લેવો હોય તો મોતીવાળી ડિઝાઇન છે જો.
આ ગ્રીન કલર વાળો છે, મસ્ત પીસ છે. આ વસ્તુનો ત્રણ ચાર વર્ષ તો ક્રેઝ જવાનો જ નથી, કેમ કે આ આવતા વર્ષનો ક્રેઝ છે આ. અને આવી વસ્તુ બધા પાસે ન હોય, કેમ કે આ પ્રીમિયમ વસ્તુ છે, એટલે ઘરે ઘરે આ વસ્તુ ન હોય.
ગળે રાખતો ગળે રાખીને દેખાડી એકવાર વસ્તુ જો, જબરદસ્ત વસ્તુ લાગે આ, એવી છે એક નંબર વસ્તુ.
જેને ઘરે ઘરે ન હોય એવી વસ્તુ અલગ જ પહેરવી હોય ને એના માટે સ્પેશિયલ છે આ. જો આ હમણાં લાઇટ કલરની ચોલી આવી છે ને, લાઇટ વર્કવાળી વલવાળી, એમાં આવડા બધા પીસ બહુ મસ્ત દેખાય. જો આ સિમ્પલ પીસ, નાજુક નમૂનો.
આ એની બુટી રહેવાની છે જો, જબરદસ્ત બુટી છે.
જો આ પીસ કેટલો મસ્ત છે, નીચે મોટું પેન્ડલ.
ડિઝાઇનો એટલે છે ને ભાઈ વાહ, એવી ડિઝાઇન છે, વાવ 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 ડિઝાઇન છે બધી. એની બુટીની વાત કરું ને તો જો બુટી આવી એની મસ્ત, તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને એવી ડિઝાઇનો છે બધી જ. આમાં અલગ અલગ નવી ઘણી જ વેરાયટી આવેલી છે. જો
આ તો હજી અડધી ડિઝાઇન જ મેં બહાર કાઢી છે, બાકી તો ડબ્બા ભર્યા છે આ ડિઝાઇનોના.
વધારે ડિઝાઇનો જોવી હોય ને તો બેનો છે ને આવી જજો શિવા ઇમિટેશનના શોરૂમ ઉપર. જો પોલકી કુંદનની ડિઝાઇન છે જબરદસ્ત,
પિંક કલર ને ગ્રીન કલર કેટલો મસ્ત કલર પૂરેલો છે. આ ઈ સેટની બુટી એમઓપી વાળી છે આ, એકદમ સરસ
મોતીની બંધાઈ કરેલી છે. જો મોતીની બંધાઈ કરેલી વસ્તુ છે, ડાયમંડ ફિટિંગ મસ્ત, એક નંબર કલેક્શન છે બેનો, ચૂકાઈ ન જાય આ વસ્તુ એવી છે. જો એક યુનિક વસ્તુ બતાવું તમને, જુઓ જો
પેન્ડલ સેટ.
આખો પેન્ડન્ટ સેટ છે આ. જો
આ એની બુટ્ટી સ્ક્વેર વાળી.
ઓર્ડર દેવો હોય તો તમને બેનું ખબર જ છે ક્યાં ઓર્ડર દેવાનો છે, તો ફટાફટથી ઓર્ડર દઈને બુક કરાવી લો. બધા સેટ જોરદાર આવ્યા છે, એક નંબર વસ્તુ રહેવાની છે.